ચુડા તાલુકાનાં જેપર ગામે મહેન્દ્રભાઈ પટેલની વાડીએ કૂવામાં અજગર દેખાતા મહેન્દ્રભાઈ દ્વારા જેપર ગામના સરપંચ રાજેશભાઈ પટેલને જાણ કરવામાં આવી હતી. સરપંચ રાજેશભાઈ દ્વારા ચુડા રેન્જ ફોરેસ્ટ ઓફિસર વિજયસિંહ ગઢવીને જાણ કરવામાં આવી હતી, ત્યારે વિજયસિંહ ગઢવી દ્વારા ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા મહેન્દ્રભાઈ પટેલનો કૂવો એંસીથી નેવું ફૂટ ઊંડો હોવાથી અજગરને રેસ્ક્યુ માટે વઢવાણથી સરીસૃપ નિષ્ણાંત દર્શનભાઈ સોની તથા તેમની ટીમને બોલાવી ફોરેસ્ટ ટીમ સાથે મળી દોરડાની મદદથી કૂવામાં ઉતરીને પાણીમાંથી અજગરને સલામત બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારે આરએફઓ વિજયસિંહ ગઢવીના નેતૃત્વ હેઠળ ફોરેસ્ટની ટીમ અને સરીસૃપ નિષ્ણાંત દર્શનભાઈ સોનીની ટીમ દ્વારા ભારે જહેમત બાદ સફળતાપૂર્વક રેસ્ક્યુને પૂરું કરવામાં આવ્યું હતું.
અ, તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસના રોજ અ, જેપર ગામના સરપંચ શ્રી રાજુભાઈ પટેલે મારો દૂરવાણી યંત્ર પર સંપર્ક કરેલ અને જણાવેલ કે અ, શ્રી પ્રવીણભાઈ અ, પટેલની વાડીમાં કૂવાની અંદર અજગર પડી ગયેલ છે. આ બાબતની જાણ થતાં અમે તાત્કાલિક અ, સુરેન્દ્રનગર રેસ્ક્યુઅર અ, શ્રી દર્શનભાઈ સોની અને તેમની ટીમનો સંપર્ક કરેલ અને તેઓને તાત્કાલિક ઘટના સ્થળે આવવા માટે જણાવેલ. અ, સ્ટાફ સાથે અ, રેસ્ક્યુ ટીમની મદદમાં સાથે રહી અને વાડીમાં તપાસ કરતા અ, અજગર હોવાની વાતને પુષ્ટિ મળેલ. તેથી અ, મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી અ, સામાજિક વનીકરણ સુરેન્દ્રનગરને જાણ કરવામાં આવેલ અને તેઓએ આ આપેલ માર્ગદર્શન અને સૂચના અનુસાર અમોએ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરેલ. અ, અમારી ટીમ દ્વારા અ, કૂવાની અંદર સિત્તેરથી એંસી ફૂટ ઊંડા કૂવાની અંદરથી આશરે આઠેક ફૂટ લંબાઈનો અજગર અ, સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવેલ અને તેને અ, મેડિકલ ઓફિસર અ, પાસે અ, પરામર્શ કરતા સંપૂર્ણ રીતે સ્વસ્થ જણાતા અ, જંગલ ભાગમાં મુક્ત કરવામાં આવેલ છે.
Bureau report Bharatsinh Parmar, Chuda.